છોટાઉદેપુરની ડોલોમાઇટ ફેક્ટરીઓની હડતાલ સમેટાઈ. છેલ્લા પાંચ દિવસથી બંધ હતી સો જેટલી ડોલોમાઇટ ફેક્ટરીઓ. માઇનસ એસોસિએશન અને મિનરલ એસોસિએશનની સંયુક્ત મળેલી બેઠકમાં થયું સુખદ સમાધાન. માઇન્સ એસોસિએશન દ્વારા સો રૂપિયા પ્રતિ ટનનો ભાવ વધારો કરાતા ભાવ વધારાના વિરોધમાં મિનરલ એસોસિએશને કરી હતી હડતાલ. એકી સાથે સો જેટલી ડોલોમાઇટ ફેક્ટરીઓ બંધ થતા ટ્રાન્સપોર્ટ સહિત ડોલોમાઇટ ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા હજારો શ્રમિકોનો છીનવાયો હતો રોજગાર. હજારો શ્રમિકોના રોજગારને ધ્યાને લઈ બંને એસોસિએશનના હોદ્દેદારો અને માઇન્સ અને ઇન્ડસ્ટ્રીઝ ઓનર્સે સંયુક્ત બેઠક યોજી નિરાકરણ લાવ્યું. મિનરલ્સ એસોસિએશનના આંશિક ભાવ વધારાને ગ્રાહક. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.
આજ રોજ ફેક્ટરી એસોસિએશન અને માઇનિંગ એસોસિએશનની બેની મિટિંગ ભરાતા સુખદ સમાધાન થયું છે ને જે ભાવ વધારાની વાત હતી માઇનિંગ એસોસિએશનની, એ બાબતે ચર્ચા કરતાં બંને પાર્ટીને સમાધાન થઈ ગયું છે અને સમાધાન એવું થયું છે કે આગળ ઉપર આ સમાધાન ને ભાવ વધારાનો જે વર્તો હતો એ વચ્ચેનો રસ્તો કાઢી ને અમારું સમાધાન સુખદ રૂપે થઈ ગયેલ છે. હવે ફેક્ટરી એસોસિએશન અને માઇનિંગ એસોસિએશન બે એક થઈ અને છોટાઉદેપુરની લેબરનું, ફેક્ટરીના ટ્રાન્સપોર્ટનું બધાનું ધ્યાનમાં રાખી ને તાત્કાલિક સોલ્યુશન લાવ્યા છે. એ બદલ તમામ ફેક્ટરી એસોસિએશન અને માઇનિંગ એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન ને માઇનિંગના પ્રમુખ ને માઇનિંગવાળાઓને પણ અભિનંદન ને અમારી ફેક્ટરીવાળાને બી અભિનંદન. આજ રોજથી બધું રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવ્યું છે.
આજ રોજ છોટાઉદેપુર ડોલોમાઇટ મિનરલ્સ એસોસિએશન તથા માઇનિંગ એસોસિએશનની મિટિંગ મળી હતી. અમારી જે મડાગાંઠ ચાલતી હતી ભાવ ભાવ વધારા બાબતમાં, એના અમે વચ્ચેનો રસ્તો કાઢીને એક એક પ્લેટફોર્મ પર આવીને નક્કી કરી છે ને આજથી ટોટલી છોટાઉદેપુરનો ડોલોમાઇટ ઉદ્યોગ ધબધબતો રહે એ હિસાબે રસ્તો કાઢીને સમાધાન, સુખદ સમાધાન પર અમે લાવ્યા છે. એ માટે અમે મિનરલ્સ એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમણે અમે સપોર્ટ આપ્યો. અમે માઇનિંગ એસોસિએશન અને મિનરલ્સ એસોસિએશન એક જ છે અને સાથે જ કાયમ રહીશું.